સુરત શહેરના વાડી ફળ્યા વિસ્તારમાં બિલ્ડરે પાંચ માળનું બાંધકામ કર્યું હતું અને કેટલાક રહીશોએ નાણાં પણ ચૂકવી દીધા હતા છતાં પણ બિલ્ડર દ્વારા બીજી લોન લેવામાં આવતા સીલ મારવામાં આવી છે જેના કારણે રહીશોમાં રોષ જોવા મળ્યો છે અમારો રહેવાનો ઉપર ગોલવાર કંડી શેરી અમે ચોરવાડી ચોથા મારે અમે ફ્લેટ લીધો બે હજાર ઓગણીસમાં રોકડે પૈસે લીધું તે બધે કેસ પૈસા અમારી પાસે લીધા છે ને પછી થોડાક વખત પછી અમને ફ્લેટ આપવાની વાત પણ થઈ બાંધકામ બધું થયું પછી કામ અટકાઈ દીધું પછી થોડોક સમય રહીને અમને ખબર પડે છે કે આ લોન લીધી છે ત્યાર પછી અમે શું કરીએ અમે તો આવ્યા હતા જોયું તો કોઈ કામનું બાંધકામ નહીં હતું એ આગળ ભરત ભરત રાજ ભરત જરવાની સિંધી અમે તો અમે અમારો ફ્લેટ વેલાયતના પૈસા ફ્લેટ જોઈએ છે અને નહીં કરે તો અમને અમારા પૈસા ભેડે કહો જ અમે સીલ મારવા દે તો એ કંઈ શું નહીં કરવા દઈએ અમે પણ રાત દિવસ મહેનત કરીને પૈસા કમાઈને આ લીધેલું છે અમારા ઘર પર વેચવા કર્યા છે અમે લોકોએ તો હવે અમે કાં જઈએ કરેલી છે કમિશ્નર સાહેબ ખુદ ગુજરાત સાહેબ ને કમિશ્નર સાહેબ નહીં

બિલ્ડરે ભરતભાઈ ભરવાણી સિંધીએ લોન લીધી છે તેના પોલીસ સીલ મારવા આવ્યા બેંકવાળા સી સેન્ટ્રલ ઓફ ઇન્ડિયા બેંકવાલા સીલ મારવા આવ્યા છે ભરત ભરવાણીએ આ પ્રોપર્ટી પર એક કરોડની લોન લીધી છે લોન લીધા બાદ બી એને પહેલાં એને અમને ફ્લેટ વેચ્યા ફ્લેટ વેચ્યા પછી બે હજાર ઓગણીસમાં અમને ફ્લેટ વેચ્યા પછી એને બે હજાર એકવીસમાં લોન લીધી અમારી કબજા રસીદ બધું અમને કરી અમારા પૈસા બી પૂરા ચૂક્યા અમે અમે અત્યારે એ કહેવા માંગે કે બિલ્ડરે અમારી સાથે ફ્લોટ કર્યો છે કે તે પહેલા અમને કબજા પૈસા લઈ લીધા કબજા રસીદ ફ્લેટ વેચી દીધા અને તે પછી એ લોન લીધી તો અમે અત્યારે કા જવું

બધાએ પૈસા ચૂકવી દીધેલા છે કોઈના પંદર લાખ છે કોઈના અઢાર લાખ છે કોઈના સત્તર લાખ છે અમે એક વર્ષ પહેલા બી ફરિયાદ કરેલી એક વર્ષ પહેલા બી ભરત ભરવાની ના ચાલુ જ છે કેસ કોર્ટમાં કેસ ચાલુ જ છે હજુ અમારું આવ્યું નથી એને તારીખ પર્યા કરે છે